રેગ્યુલર આટલો બધો પેસેન્જર છે મોડાસાના. મોડાસા ડેપોની બસ જે રેગ્યુલર આવતી હતી પોણા નવે, એ પોણા નવનો ટાઈમ સીધો એમને સાડા નવ પોણા દસે કર્યો. તેમ છતાં અમે ચલાવી લીધું. અમે રજૂઆત કરી એટલે કે અમારા આગળ રજૂ કોઈક નેતાએ એનો કોન્ટેક્ટ કરીને આગળ ચાલુ કરાવી છે, એટલે લેટ પડે છે બસ. એ લેટ પડે છે એટલે પાટણવાળીનો સવા નવનો ટાઈમ છે, પાટણવાળી બી બસ અમારા મોડાસા માટે રેગ્યુલર આવતી નથી. આજે તો તહેવારના દિવસે જ એ બસને બંધ કરી દીધી જે મોડાસાવાળી રેગ્યુલર છે. હિંમતનગર ડેપો મેનેજર શ્રીને અમે રજૂઆત કરી, પહેલાં બીજા દિવસે કરી, પહેલા મહિને કરી હતી, આ મહિને આજે કરી. બે જણોએ એમ કહે છે કે મારા અંડરમાં નથી, કારણ કે મારા ડેપોની નથી બસ, પાટણ ડેપોની રજૂઆત કરો. એમ કહે છે પેલા પાટણ ડેપો વાળાને કહીએ એટલે કે તમે હિંમતનગર ડેપોની રજૂઆત કરો. મોડાસા ડેપોમાં અમે કહીએ એટલે મોડાસા ડેપો વાળા એમ કહે છે કે અમારી બસ ખાલી પડતી હતી, તો એમને ટાઈમ બદલ્યો તારે ખાલી પડતી હતી. રેગ્યુલર પેસેન્જર અમે ક્યાં જઈએ? આજે તહેવારના દિવસે અમારા બસ વગર, આ તમે જોઈ લો, બધાનો વિડીયો ઉતાર લો ભાઈ, કેટલા બધા પેસેન્જર છે. આટલા પેસેન્જર આ ખાલી મોતીપુરા બસ સ્ટેન્ડમાં છીએ અમે, બરાબર? અને બીજા પેસેન્જરો હિંમતનગર બસ સ્ટેન્ડમાં છે. એમાં રોજિંદા અમે દસ થી બાર જણા છીએ. કઈ રીતના જવું અમારે? આ તકલીફોને કઈ રીતના દૂર કરવી એની મને તમે ખાતરી આપો, બરાબર? કારણ કે મારા આજે બસમાં જવું કઈ રીતના, નકર અમે અહીંયા બેસી જવાના રોડ ઉપર. જો તમે બસ નહીં આપો તો અહીંયા રોડ ઉપર બેસવાના આજે, બરાબર? આપ શ્રીના મારી આ રજૂઆત છે ડેપો મેનેજર શ્રીના. મોડાસા ડેપો મેનેજર શ્રી હોય તો પણ, હિંમતનગરના ડેપો મેનેજર શ્રી હોય તો પણ, જે બી હોય, કારણ કે ઇન્ચાર્જ વાળા, કંટ્રોલર વાળા તો એમ કહે છે કે અમારા હાથમાં નથી, એ અધિકારીના હાથમાં છે. તો અધિકારી જો અમને એવો જવાબ આપો, અને મેં અધિકારીને હવે ફોન કર્યો એટલે મને એમ કહે છે કે તમે મને પ્રેસની ધમકી આપો છો. પ્રેસની ધમકી થોડી આપું છું. અમે કોને કહીએ? તો છેલ્લે તો પ્રેસને જ કહીએ ને, કારણ કે અમારી રજૂઆત કઈ ના જાય તો પ્રેસ થ્રુ જાય, તો એમનો આંખો ખુલે તો ખરેખર તકલીફ પડે છે, બરાબર? આજે તહેવાર છે તો તહેવારના દિવસે અમારે જવું કઈ જ ના જવું તો જવું કયો, બરાબર? કારણ કે રોજ મોડાસાથી અપડાઉન કરીએ છીએ. બીજા રેગ્યુલર અમુક તો દાહોદના પેસેન્જરો છે, ઝાલોદના છે, એમને બસો નથી, એમનો ટાઈમ બી સાડા નવનો છે, એ બી બસ નથી આવી સાહેબ. શું કરવાનું એનો અમને મને ખુલાસો આપો ને. અત્યારે બસનું કોઈ બી સંજોગે એનું મને એનું તકલીફનું સોલ્યુશન કરી આપો.